હું તને સીધે સીધું મોઢા ઉપર પૂછું છું, તું આ રાજુ રિલાયન્સના પ્રેમ બેમમાં તું નથી પડી ને? અરે વાંકી ચૂકી નહીં થા, સીધો જવાબ આપ.
તમે પેલી પાવભાજીના પ્રેમમાં છો?
પાઉં પાઉં ભાજી નહીં કેતી, એનું નામ સોનિયા છે. હા, અને સોનિયા મને પ્રેરણા મૂર્તિ માને છે.
તો હું રાજુને કામની મૂર્તિ માનું છું.
કામની મૂર્તિ?
એટલે ઘર કામની.
સાલી બંનેમાં બહુ ફરક છે.
હા હા, હવે
કામની મૂર્તિના બધા એ એ ટાઈપના મિનિંગ થાય.
હા ભલે.
મને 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 સમજાતું નથી મંજુ, તું આ સેલ્સમેનમાં એવું શું જોઈ ગઈ છે?
શું એ તમને નહીં સમજાય. लैला को देखो मजनू की नजर से और મંજુ को देखો રાજુ કી નજર સે. તમને ખબર છે, એણે મને આજે જ કહ્યું, આમાં કહું, સાડીમાં તું સારી લાગે છે, પંજાબીમાં તું પ્યારી લાગે છે, પહેર હવે મિની સ્કર્ટ તો કહીશ કે કામણ ગારી લાગે છે.
શું શું? હા, એના બાપનો માલ છે. સાલા મારી બૈરીને કે છે પહેર મિની સ્કર્ટ ને તું પહેરીશ?
Yeah!
Oh God!
La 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 lu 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 lu.
એ લાલો, આમ
What? What?
અરે બંધ કર તારા અમેરિકન વેડા. What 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 do you want?
What you want?
Manju, મારે તને એક સવાલ પૂછવો છે, સાચે સાચો જવાબ આપજે.
Hmm. Joyce.
જોઈશ એમ તું સિગરેટના રવાડે પણ ચડી છે?
Cigarette?
Have you started smoking?
હું? જાઓ જાઓ હવે.
જાઓ જાઓ, એટલે તું સિગરેટ નથી પીતી? નથી પીતી? આ શું છે?
Oh shit!
આ પકડાઈ ગઈ.
I think so.
Think so. આ સિગરેટના ઠૂઠા મને આપણા ઘરમાંથી મળ્યા છે. તે જો નથી પીધી તો સિગરેટ કોણે પીધી છે? મને નામ આપ.
ચોકડી.
ચોક સાલી સિગરેટનું નહીં, જેને પીધી છે એનું નામ આપ.
રાજુ.
રાજુ. મેં તો નક્કી કર્યું સાહેબ, ચાન્સ મળે ને જાડીને કોથળામાં નાખીને કરું ઘા. એ જાય. એ my God.
શું શું કરવું છે સાસુનું?
જી સન્માન. સાસુજી તમારું સન્માન કરવું છે, તમારા જ વખાણ કરતો હતો.
મેં સાંભળ્યા.
હે
બેબી, હું આવી ગઈ છું.
હા, એ તો સવાર પડે એટલે આવી જ જાઓ છો.
શું?
નહીં એટલે છાપા જેવું છે એમ. રોજ સવારે બારણું ખોલો, છાપું બહાર જ પડી હોય. એક તકલીફ છે, છાપું ઘણીવાર ચોરાઈ જાય છે. તમે હજી થશે થશે, માતાજી બધું કરશે.
હા હમ હા, તે બેસીશ જ.
બે બેસો ને. વાહ, જસ્ટ રિલેક્સ થઈ જાવ સાસુજી. તમારું જ ઘર સમજજો, ખાલી વેચી નહીં નાખતા બસ, કઈ નહીં.
હે?
ક્યાં જાઓ છો?
બાથરૂમ આવું છે?
શું?
સોરી, માફ કરજો, ખોટી જગ્યાએ વિવેક થઈ ગયો. આ તો હા પાડી દે એવી છે.
જમાઈ, આવતીકાલે ઘરમાં હવન કરવાનું નક્કી કર્યું છે.
ના, ઘરમાં હવન ફાયર બ્રિગેડ ને બોલાવવી પડશે.
આ ઘરમાં શાંતિ કરવા માટે.
હા, પણ તમે આવ્યા એ પહેલા શાંતિ જ હતી.
શું બોલ્યા?
કાંઈ નહીં.
કાલે રસોડું બંધ. હું અને દેવી બંને હોટલમાં જમી આવશું.
અચ્છા, પણ તો મારે ક્યાં જવાનું?
હમ મેં માનતા માની છે કે એક અઠવાડિયા સુધી મારા જમાઈ નકોરડા ઉપવાસ કરશે.
એક અઠવાડિયા સુધી મારે.
હમ અને તો જ આ ઘર પરથી મહાદશા ઉતરશે.
એ રામ.
જમાઈરાજ, હું જાણું છું તમે ભૂત પ્રેતમાં માનતા નથી.
હમ
તમારા સસરાય નહોતા માનતા.
પણ લગ્ન કર્યા પછી માનવા લાગ્યા હશે.
ચૂપ રહો.
આ મારી સાસુ જોઈ લો, અસલી લંગડી આમથી આમ ઘરમાં અટવાયા કરે આમ આમ. અને મને જુએ ને એને માતાજી જ આવે. એ જગદીશ કુમાર, એ જગદીશ કુમાર ભાઈ, મને બહુ બફારો થાય છે, ઘરમાં સ્પ્લિટ એસી નખાવો. તારા બાપનો માલ સ્પ્લિટ એસી નખાવો. એ જગદીશ કુમાર, મેં નક્કી કર્યું છે આ વેકેશનમાં હું, તમે ને બકુડી આપણે ત્રણે ગોવા જઈશું. અને મેં નક્કી કર્યું છે લંગડીને ઊંચકીને ગોવાના દરિયામાં હાઈ. બોલી બકડી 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 આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ. લુચ્ચી પાછળથી હપ કરે તું હપ.
હે, ચૂપ રહો. શું કરતા હતા?
નહીં, આમ જ જસ્ટ મમ્મીને યાદ કરતો હતો. મને આમ જ થતું હતું કે જ્યારે જ્યારે સાસુજી રહેવા આવે ઘરમાં કેટલી વસ્તી લાગે, સવારથી ફરતા હોય આવે નહીં માને થઈ ગયું.
નાવા જાવ ને નાવા.
એ આવી કાક ડખો હે.
અય, આપણી ગાડી ક્યાં છે?
ગાડી ભાઈબંધ લઈ ગયો.
ફરવા જવું હોય તોય આપણી ગાડી, મરણ હોય તોય આપણી ગાડી, લગ્ન હોય તો આપણી ગાડી. ખટારો થઈ ગઈ છે ગાડી તમાર જેવી.
તારે શું કરવાનું છે હવે?
ચાવી લાવો ગાડીની.
હા લે લે ભાઈ, ગાડીની ચાવી તું રાખ, ગાડી તું ચલાવજે, મારે ગાડી નથી ચલાવી. અને ગાડીનો વહીવટ આજથી તું જ કરજે.
મન પૈસા વિના કોઈ ગાડી ન દેતા.
હા ભાઈ, જોયું?
અય, સુઈ ગયા કે જાગો છો?
તને શું લાગે પલંગ ઉપર હું નાવા બેઠો?
ભાઈબંધો જોડે તો પ્રેમથી વાતો કરો છો, મારી હારે વાત કરવામાં કઈ હાલ આવે? લગ્ન પેલા તો બે બે ત્રણ ત્રણ કલાક વાતો કરતા હતા અને કેતા હતા કે તારો અવાજ તો કોયલ જેવો છે.
હા, પણ લગ્ન પછી તને નથી ખબર તું કાગડી છો.
બીજા નથી મારે કરવી તમારે હારે વાત.
ઊંઘમાંથી ઉઠાડી પછી છેલ્લે કે હુઈ જાવ. કલાકાર બાયડી છે બાકી. દીકરો, હું જાઉં છું.
ઉભા રહ્યો. મંદિરમાં ભગવાનને બે હાથ જોડ્યા?
કેમ?
લે, આપણે ગમે ત્યારે બહાર જાય ને ત્યારે મંદિરમાં બે હાથ જોડીને જવાનું,
તો શું થાય?
આપણા બધા જ કામ સારા થાય.
હું આમાં માનતો નથી.
કેમ?
જ્યારે હું પરણવા ગયો હતો ને ત્યારે ભગવાનને બે હાથ જોડીને જ ગયો હતો, કાંઈ સારું થયું નહીં. લે પાણી પી લે.
મેં ક્યાં પણ પાણી મંગાવ્યું?
લે પાણી પી લે, થાકી ગઈ હશે.
પણ મને તરસ જ નથી લાગી. મેં ક્યાં કઈ કલાક થયા કામ જ કર્યું.
અરે કલાક ત્યાં મોબાઈલ તો ઘુમેડે છે, થાકી ગઈ હશો, પાણી પી લે. મોબાઈલ ને આરામથી, તને આરામ પી. હો,
મારે દુબઈ ટિકિટ કરાવી દ્યો ને.
દુબઈ ટિકિટ કેમ?
લે, મારે કેટલી બધી જ્વેલરી કરાવવાની છે. દાણો કરાવવાનો છે, હાર કરાવવાનો છે, પેન્ડલ સેટ કરાવવાનો છે, કડલી કરાવવાની છે.
પણ આ બધું કરાવવું હોય તો દુબઈ હું જવાનું, અહીંયા મળે બધું.
ये फंस गया सी एम।
હે, નહીં મળે છે?
હા.
હાલન કરાવી આવી. હાલો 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 હાલો.